નવસારીમાં સાયબર ફ્રોડનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. એક લેબ ટેકનિશિયનના મોબાઈલ ફોનને પીએમ કિસાન યોજનાની ફાઇલ મોકલવાના બહાને હેક કરીને તેમના બેંક ઓફ ઇન્ડિયાના ખાતામાંથી 95,000ની રકમ ગેરકાયદેસર રીતે ટ્રાન્ઝેક્શન કરી લીધી છે. આ અંગે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદી રાજેન્દ્રકુમાર મોહનલાલ ચૌહાણ, લેબ ટેકનિશિયનમાં પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે ફરિયાદી ઘરે હાજર હતા ત્યારે તેમનો મોબાઈલ અચાનક ગરમ થવા લાગ્યો. સિસ્ટમ અપડેટ શરૂ થઈ ગયું. આ સમયગાળા દરમિયાન તેમના પેટીએમ એપ્લિકેશનમાંથી ટ્રાન્ઝેક્શનના મેસેજ આવવા લાગ્યા, પરંતુ સિસ્ટમ અપડેટ ચાલતું હોવાથી તેઓ ડિસ્પ્લે પર ન જોઈ શક્યા. બીજા દિવસે સવારે લગભગ 8 વાગે ફરિયાદીએ બિલીમોરા જતી બસમાં હતા ત્યારે તેમણે બેંક ઓફ ઇન્ડિયાના ખાતામાંથી તપાસ કર્યું કે બેલેન્સ નથી, જેમાં એક વખત 45,000 અને એક વખત 50,000 એમ બે અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ 95,000 કપાઈ ગયા હતા. તેમણે ગૂગલ પે, ફોનપે અને બીએચઆઈમાં એપ ચેક કરી, પરંતુ તેમાં કોઈ એન્ટ્રી મળી ન હતી. જો કે પેટીએમ એપમાં રકમનું ટ્રાન્ઝેક્શન જોવા મળ્યું, જેથી ફ્રોડની પુષ્ટિ થઈ હતી. શંકા જતા ફરિયાદીએ તુરંત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનમાં 1930 પર કોલ કરીને સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધાવી છે. ઇરફાન સૈયદ, Divyang News, Navsari.